જોહાર, જય આદિવાસી. હાલમાં સમગ્ર દેશમાં વકફ સંશોધન બિલની ચર્ચા થઈ રહી છે. જોકે સંસદના બંને ગૃહોમાં આ જે બિલ છે તે પસાર થઈ ગયું છે. હવે રાષ્ટ્રપતિની સહી બાકી છે, સહી થઈ જશે એટલે આ જે બિલ છે કાયદો બની જશે. જોકે આ બિલની વાત કરવામાં આવે તો આ બિલ હંમેશા હિન્દુ વિરુદ્ધ મુસલમાન એ પ્રકારની ચર્ચાઓ ચાલી રહી હતી, કારણ કે દેશમાં જે રીતે રાજનીતિ કરવામાં આવી રહી છે ધર્મના આધારે, એના કારણે તો આ જે બિલ છે એને પણ હિન્દુ મુસલમાનના દ્રષ્ટિકોણથી જ જોવામાં આવી રહ્યું હતું. જો કે હાલમાં આ જે ચર્ચાઓ ચાલી રહી છે તો એ ચર્ચાઓમાં દેશના જે આદિવાસીઓ છે એ આદિવાસીઓને પણ ઘસેડવામાં આવ્યા છે. હવે અચાનક જ શા માટે આદિવાસીઓની ચર્ચા બિલ સાથે થવા લાગી? શા માટે અચાનક જ ભાજપને અનુસૂચિ 5 અને અનુસૂચિ 6ની યાદ આવવા લાગી? શા માટે અચાનક જ ભાજપને આદિવાસીઓની જે જમીન છે સંરક્ષિત કરવાની યાદ આવવા લાગી ગઈ? એ તમામ મુદ્દાઓ પર ચર્ચા કરવાના છે. ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો કરી લેજો. વિડીયો વધુને વધુ શેર કરજો, લાઇક કરજો અને કમેન્ટમાં તમારો અભિપ્રાય જરૂર જણાવજો. હાલમાં જ છત્તીસગઢના જે મુખ્યમંત્રી છે વિષ્ણુદેવ સાય, એમણે વકફ સંશોધન જે બિલ છે એ બાબતે જે રીતે એને સંસદમાં પસાર કરવામાં આવ્યું હતું એ બાબતે એણે અભિનંદન પાઠવ્યા છે અને પ્રધાનમંત્રીને એમણે શુભેચ્છાઓ પાઠવી છે. અને એમણે એવું કહ્યું છે કે આ જે બિલ છે આમાં જે સુધારો થવાનો છે એ સુધારો દેશના જે આદિવાસીઓ છે એ આદિવાસીઓની જે જમીન છે એને સંરક્ષિત કરશે. એટલે કે જે વકફ બોર્ડ છે એ આદિવાસીઓની જમીન પર અધિકાર જમાવી શકશે નહીં, એ પ્રકારની વાત સરકાર દ્વારા કહેવામાં આવી રહી છે. અને એમ ભાજપના જે રાજ્યસભાના સાંસદ છે કિરણ રિજિજુ, એમના દ્વારા પણ સંસદમાં કહેવામાં આવ્યું કે આ જે બિલ છે એમાં જે ખાસ કરીને અનુસૂચિત વિસ્તાર છે, એટલે કે અનુસૂચિ 5 અને અનુસૂચિ 6 જે વિસ્તાર છે, તો એ વિસ્તારમાં વકફ બોર્ડ જે છે તો એની પ્રોપર્ટી ગણાશે નહીં, કારણ કે આ જે વિસ્તાર છે તે આદિવાસીઓ માટે સંરક્ષિત વિસ્તાર છે અને અહીંના જે આદિવાસીઓ છે એમના માટે એમની જમીન એ સંરક્ષિત છે. હવે ભાજપના જ લોકો આવી વાત કરતા હોય તો આપણને થોડી નવાઈ પણ લાગે અને થોડું મજાક જેવું પણ લાગે, કારણ કે આપણે જોઈ રહ્યા છે કે 2014થી જ્યારથી ભાજપ સત્તામાં છે ત્યારથી ભાજપે દેશના આદિવાસીઓ સાથે શું કર્યું છે. એટલે તેમના દ્વારા આ પ્રકારની વાતો કહેવામાં આવી રહી છે. અહીં સૌથી મોટો સવાલ એ થાય છે કે જે આદિવાસીઓની જમીન છે એ જમીનને શું વકફ બોર્ડથી જ નુકસાન છે? એ જમીન પર શું વકફ બોર્ડનો કબજો છે? તો એનો જવાબ છે ના, કારણ કે આજે પણ આપણે જોઈ રહ્યા છે કે આદિવાસીઓની જે જમીન છે એ ફક્ત વકફ બોર્ડ દ્વારા જ નહીં, પરંતુ મંદિરોના નામે પણ છીનવવામાં આવી રહી છે, ચર્ચોના નામે પણ છીનવવામાં આવી રહી છે. અલગ અલગ ધર્મો દ્વારા અલગ અલગ ટ્રસ્ટો બનાવીને જે આદિવાસીઓની જમીન છે જમીન છીનવવાના પ્રયત્નો થઈ રહ્યા છે અને સાથે સાથે આ ટ્રસ્ટો દ્વારા તો આદિવાસીઓની જમીન છીનવવામાં જ આવી રહી છે, પરંતુ જે સરકાર છે સરકાર દ્વારા પણ વિવિધ પ્રોજેક્ટના નામે આ જે જમીનો છે છીનવવામાં આવી રહી છે. હાલમાં ફક્ત ગુજરાતની જ વાત કરવામાં આવે તો ગુજરાતમાં છેલ્લા 30 વર્ષથી ભાજપનું શાસન છે અને આ 30 વર્ષમાં ગુજરાતમાં જોવામાં આવે છે તો જે આદિવાસીઓ છે, આદિવાસીઓને આજે સિંચાઈની સુવિધા નથી આપવામાં આવી, એના કારણે તેઓ વિસ્થાપિત થવા માટે મજબૂર થયા છે. એટલે આ આપણે એક ઇનડાયરેક્ટલી વિસ્થાપન કહી શકીએ, કારણ કે પ્રોજેક્ટના કારણે તો આદિવાસીઓનું ડાયરેક્ટ વિસ્થાપન થાય છે, પરંતુ એમને પ્રાથમિક સુવિધાઓ ન આપીને એમનું વિસ્થાપન કરવું ઇનડાયરેક્ટલી વિસ્થાપન જ કહી શકાય. બીજું કે આપણે જોયું કે ગુજરાતમાં જ સ્ટેચ્યુ ઓફ યુનિટી બન્યું, તો ત્યાં જે કેવડિયાની આસપાસના જે ગામો છે ત્યાંના જે આદિવાસીઓ છે એમની જમીન છીનવી લેવામાં આવી. હાલમાં જ આદિવાસી વિસ્તારમાં એટલા બધા પ્રોજેક્ટો આવી રહ્યા છે કે એના કારણે જે આદિવાસી વિસ્તાર છે ઉમરગામથી લઈને અંબાજી સુધીનો તે સમગ્ર જે વિસ્તાર છે એ તમામ વિસ્તારના આદિવાસીઓ વિસ્થાપિત થવા માટે મજબૂર થઈ જશે, કારણ કે હાલમાં આદિવાસી વિસ્તારમાં ગુડ્સ ટ્રેન માટે સર્વે થઈ રહેલા છે. સાપુતારાથી સ્ટેચ્યુ ઓફ યુનિટી સુધીનો જે રોડ છે એ રસ્તો બનાવવા માટે સર્વે થઈ રહ્યા છે. સાથે સાથે અલગ અલગ કંપનીઓ આદિવાસી વિસ્તારોમાં આવી રહી છે. તો આજે તમામ સરકાર દ્વારા વિકાસના નામે આદિવાસી વિસ્તારમાં વિનાશ કરવામાં આવી રહ્યો છે, તો એ ફક્ત ને ફક્ત આદિવાસીઓને વિસ્થાપિત કરવા માટે. એક તરફ એવું જણાવવામાં આવે છે કે લોકોને રોજગારી મળશે અને એના કારણે જ લોકોને બેરોજગાર રાખવામાં આવ્યા છે, જેથી કરીને સરકાર એમની જે બેરોજગારી છે એમનો ફાયદો ઉઠાવે અને એમને પ્રલોભન આપે કે આ જે ફેક્ટરીઓ આવશે, આ જે પ્રોજેક્ટ આવશે, એમને એનાથી તમને રોજગારી મળશે. અને જે બેરોજગાર છે એ તો ખુશ થઈ જાય છે કે અમને ખરેખર આનાથી રોજગારી મળશે, પરંતુ એવું નથી. સરકારની મનસા કંઈક અલગ છે. એટલે એક તરફ ભાજપ આદિવાસીઓની જમીન સંરક્ષિત કરવાની વાત કરે છે, તો બીજી તરફ ભાજપ દ્વારા ગુજરાતની જ વાત કરવામાં આવે તો ગુજરાતમાં જ વિવિધ પ્રોજેક્ટો આવી રહ્યા છે, જેના કારણે હજારો લાખો આદિવાસી હજુ પણ આવનારા સમયમાં વિસ્થાપિત થશે. અને એનું આપણે ઉદાહરણ જોઈ લેવું હોય તો સ્ટેચ્યુ ઓફ યુનિટી જોઈ લેવું. હવે અહીં સવાલ એ ઊભો થાય છે કે અચાનક ભાજપને આદિવાસીઓની જમીન સંરક્ષિત કરવાની કેમ યાદ આવી ગઈ? શું ખરેખર ભાજપની આ કોઈ નવી ચાલ છે કે જે આદિવાસી વિરુદ્ધ મુસલમાન કરવા માંગે છે? કારણ કે અત્યાર સુધી આપણે જોયું છે કે આદિવાસી વિસ્તારમાં જે સરકાર છે તે હિન્દુ, મુસ્લિમ, ખ્રિસ્તી, આદિવાસી આ જે બધા ભેદભાવ છે એ પાડીને ક્યાંક ને ક્યાંક એમના જે રાજનૈતિક ષડયંત્રો છે એ પાર પાડી રહી હોય એવું લાગી રહ્યું છે. હવે આ સરકારની નવી ચાલ લાગી રહી છે કે તે આદિવાસી વિસ્તારમાં આદિવાસી બનામ મુસલમાન કરવા માંગે છે અને એવું બતાવવા માંગે છે કે જે મુસલમાનો છે એ મુસલમાનોએ આદિવાસીઓની જમીન છીનવી છે. પરંતુ તમે સર્વે કરીને જોઈ લેશો કાં તો પછી તમે સમગ્ર વિસ્તારમાં જોશો તો તમને ખબર પડશે કે અલગ અલગ ધાર્મિક સંસ્થાઓ દ્વારા, અલગ અલગ ટ્રસ્ટો દ્વારા અને સરકાર દ્વારા પણ ખૂબ મોટા પાયે આદિવાસીઓની જે જમીન છે તે પડાવી લેવામાં આવી છે. એટલે સરકાર ફક્ત એવું બતાવે છે કે મુસ્લિમોએ આદિવાસીઓની જમીન છીનવી છે, પરંતુ એના કરતાં વધારે તો ધાર્મિક સંસ્થાઓ અને સરકાર દ્વારા આદિવાસીઓની જમીન છીનવી લેવામાં આવી છે. એટલે ક્યાંક ને ક્યાંક આદિવાસીઓ અને જે મુસલમાનો છે એમની વચ્ચે ટકરાવ કરાવવા માટે સરકારની આ નવી ચાલ હોઈ શકે, કારણ કે જે રીતે આદિવાસી વિરોધી નિર્ણયો સરકાર લઈ રહી છે, તો એના પરથી આપણે જોઈ શકીએ જે આદિવાસી વોટ બેંક છે, તો આદિવાસી વોટ બેંકથી ક્યાંક ને ક્યાંક આ ભાજપથી દૂર જઈ રહ્યું હોય એવું લાગી રહ્યું છે. એટલે એમને રીઝવવા માટે અચાનક જ ભાજપને જે અનુસૂચિ 5 અને અનુસૂચિ 6, આદિવાસીઓની જમીન, આદિવાસીઓના બંધારણીય અધિકારોની યાદ આવી ગઈ. જો ખરેખર આદિવાસીઓ પ્રત્યે સરકાર એટલી જ સમર્પિત હોય તો ગુજરાતમાં છેલ્લા 30 વર્ષથી શાસન છે, તો સરકાર અનુસૂચિ 5 અને અનુસૂચિ 6ની અમલવારી કરી દેવી જોઈતી હતી. કેન્દ્રની વાત કરવામાં આવે તો કેન્દ્રમાં છેલ્લા 2014થી, એટલે કે 11 વર્ષથી ભાજપની સરકાર છે, તો એમણે પણ ત્યાં કેન્દ્રમાંથી અનુસૂચિ 5ની અમલવાર કરી દેવી હતી. પરંતુ સરકારે આજ દિન સુધી ન તો અનુસૂચિ 5 માટે કોઈ પગલાં ઉઠાવ્યા છે, નથી આદિવાસીઓના બંધારણીય હક અધિકારો માટે કોઈ પગલાં ઉઠાવ્યા છે. પરંતુ ક્યાંક ને ક્યાંક આદિવાસીઓને ગુમરાહ કરવા માટે હવે અનુસૂચિ 5 અને અનુસૂચિ 6ની યાદ આવી ગઈ છે. ખરેખર આદિવાસીઓની જમીન સંરક્ષિત કરવી હોય તો અનુસૂચિ 5ની અમલવારી તાત્કાલિક સરકારે કરી દેવી જોઈએ, કારણ કે અનુસૂચિ 5નું પ્રાવધાન જ એના માટે કરવામાં આવ્યું છે કે જે આદિવાસીઓ છે તો આદિવાસીઓની જમીન, આદિવાસીઓની સંસ્કૃતિ, એમની જીવનશૈલી, એમની જે પરંપરા છે એ સંરક્ષિત થાય. પરંતુ આપણે જોઈ રહ્યા છે કે દેશ આઝાદ થયો પછી જેટલી પણ સરકારો આવી એ તમામે આ બાબતે કોઈ પગલાં ભર્યા નથી અને ગુજરાતમાં પણ જેટલી સરકારો રહી એ સરકારોએ પણ આ બાબતે પગલાં ભર્યા નથી. એટલે આદિવાસીઓએ સચેત થવાની જરૂર છે અને આ ફક્ત એક ચાલ છે કે જે સામુદાયિક એકતા છે તે સામુદાયિક એકતા તોડવાની વાત છે, કારણ કે ગુજરાતમાં ક્યાંક ને ક્યાંક આદિવાસી, દલિત, ઓબીસી, આદિવાસીઓ, મુસલમાનો, જે કોઈ કચડાયેલો વર્ગ છે એક સંગઠિત થઈ રહ્યા છે, તો એ ક્યાંક ને ક્યાંક જે રાજકીય પાર્ટીઓ છે એમના માટે નુકસાનકારક હોઈ શકે, તો એના માટે પણ આવી ચાલ ચાલવામાં આવી હોય એવું લાગે છે. પરંતુ સરકારને 5 અને 6 અનુસૂચિની યાદ આવી એ નવાઈની વાત લાગે છે અને અચાનક એમને આદિવાસીઓની જમીન સંરક્ષિત કરવાની યાદ ક્યાંથી આવી કઈ તે પણ વિચારવા જેવું છે. વિડીયો શેર જરૂર કરજો. મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી જોહાર, જય આદિવાસી.